અમરેલી જિલ્લાના જાફરાબાદમાં સાગર ખેડૂનું પહેલી જૂનથી બે મહિનાનું વેકેશન જાફરાબાદના દરિયા કિનારે સાતસો જેટલી બોટોને લંગરી દેવામાં આવશે અમરેલીના જાફરાબાદમાં પહેલી જૂનથી માછીમારો બે મહિનાનું વેકેશન રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે પહેલી જૂનથી માછીમારો દરિયો ન ખેડવા માટે સૂચનો આપી દેવામાં આવતી હોય છે ત્યારે માછીમારો દ્વારા દરિયામાં માછીમારી કરવા ગયેલી તમામ બોટને કાંઠે બોલાવી લેવામાં આવી છે માછીમારો આ બે મહિનાના વેકેશન દરમિયાન બોટોની સાફ સફાઈ તેમજ દૂર સાંધવા સહિતના કામમાં વ્યસ્ત થઈ જશે આ ઉપરાંત લગ્ન વિશાળ તેમજ દેવદર્શનમાં પણ જશે બીરો રિપોર્ટ ઇસ્માઇલ કે પઠાણ સાથે કાળુશા કનુજિયા જાફરાબાદ આપનું નામ સાહેબ બસીરભાઈ અબ્દુલભાઈ શેબ બોર્ડ સ્ટેશન પ્રમુખ મુસ્લિમ સમાજ જાફરાબાદ અત્યારે સીઝન પૂરી થઈ ગઈ સાહેબ આ સીઝન પૂરી થઈ ગઈ છે ગવર્મેન્ટ પ્રમાણે અને એકત્રીસ તારીખે બધા આવી ગયા છે હવે બે મહિનાનો ઇન્ટરવેલ છે એટલે અમે જાલ છે કામ છે વાળનું છે લગ્ન પ્રસંગ છે એવું બધું કરશું અને જ્યારે સરકાર રજા અમને આપશે એટલે પરત શરૂ કરશું આપનું નામ સાહેબ મારું નામ હમીરભાઈ કંજુભાઈ સોલંકી ઓળી સમાજ બોટ સેસન જાફરાબાદ અત્યારે જે બે મહિનાની સીઝન ગવર્મેન્ટ તરફથી બંધની છે એ અમારો બધો બોટ મેન્ટેનન્સ પ્રસંગ બધું કરવાના હોય બોટ મેન્ટેનન્સ ઝાડ અને લગ્ન હોય બધા દરિયાકાંઠે હોય છે એ બે મહિનાના ગાળામાં અમે આ બધું કરીએ છીએ પણ અમે ગુજરાત ગવર્મેન્ટ અને કેન્દ્ર ગવર્મેન્ટને અમે એટલી વિનંતી કરીએ છીએ કે જે બે જે બે મહિનાનો સમય ગાળો છે સાઠ દિવસનો એના બદલે હજી નેવું દિવસનો કરે કાં એકસો વીસ દિવસનો કરે એવી અમે લેખિત પણ આપવાના છીએ પણ અમારું એક જ કહેવાનું છે કે ગુજરાત મહારાષ્ટ્ર અને કેન્દ્ર શાસિત પ્રદેશ જે ગુજરાતને આવડી રહ્યા છે ત્રણ રાજ્યો માટે આ કાયદો હોય બંધ કરવાનું ચાલુ કરવા એક જ સાથે તો આમાં અમે બધા સહમત થઈ શકીએ બાકી તો ગુજરાત બંધ રહે અને મહારાષ્ટ્રવારે આવીને બધી પછી લઈ જાય એટલે અમારા ગવર્મેન્ટને આ પણ અમે વિનંતી કરીએ છીએ કે આ બે મહિનાની સિઝનની અંદર અમે બધો બધા પ્રસંગો બધું કામ કરીએ છીએ